હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પેશન ફ્રૂટનું જ્યુસ. તો મિત્રો, તમે ક્યારેય પેશન ફ્રૂટનું નામ સાંભળ્યું છે? ઘણા લોકો જાણતા હશે અને ઘણા લોકો આ ફ્રૂટથી વાકેફ છે. આ ફ્રૂટને હિન્દીમાં કૃષ્ણ ફળ તરીકે ઓળખવામાં આવે છે. આ ફળ ઇન્ડિયાનું નથી, પણ આ ફળ બ્રાઝિલનું છે. પણ કૃષ્ણ ફળની ખેતી હવે બધા જ દેશમાં થાય છે. આ ફ્રૂટ ખાવામાં ખાટું અને મીઠું બંને સ્વાદ આપે છે. કૃષ્ણ ફળ ખૂબ જ જ્યુસી હોય છે, ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. જેટલા ટેસ્ટી છે તેટલા જ હેલ્થ બેનિફિટ પણ આપે છે. તેમાં વિટામિન એ, સી ભરપૂર માત્રામાં હોય છે. કેરી, કેળા, જામફળ, પપૈયા, અનાનસ, દાડમ, સફરજન આ બધા ફ્રૂટમાં જેટલા ગુણો છે તે બધા આ એક કૃષ્ણ ફળમાં છે. આ કૃષ્ણ ફળને જ્યારે આપણે છોડ પરથી ઉતારીએ ત્યારે તે આવા લીલા કલરનું હોય છે. આ ફળને મેં છ દિવસ પહેલાં ઉતાર્યું હતું. તો હવે તમે જોઈ શકો છો, ધીરે ધીરે તેનો કલર પર્પલ થવા લાગ્યો છે. આ તેની નિશાની કે આ ફળ પાકવા લાગ્યું છે. અમુક ફળનો કલર પાકે પછી યલો કલર થાય છે અને અમુકનો આવો પર્પલ કલર થાય છે. આ ફ્રૂટને ઉતારીને તમે બહાર રાખશો તો લાંબા સમય સુધી ખરાબ નથી થતું. સાથે કૃષ્ણ ફળમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે, જે સ્કિનને ખૂબ જ સારા ફાયદા કરે છે. કૃષ્ણ ફળ શરીરમાં જામેલી ચરબીને દૂર કરે છે. આ ફળની અંદર બી હોય છે, તેનું જ્યુસ બનાવીએ છીએ. જ્યુસ બનાવીને આપણે તેની છાલ ફેંકી દઈએ છીએ, પણ ફેંકવાને બદલે તે છાલને સૂકવીને તેનો પાવડર બનાવીને સ્ક્રબરની જેમ યુઝ કરી શકો છો. તેનાથી ત્વચા સ્વચ્છ રહે છે. તો આજે તેનું જ્યુસ કઈ રીતના બનાવવું તે તમને શીખવાડીશ. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં ઔષધિ ગુણોથી ભરપૂર આ કૃષ્ણ ફળનું જ્યુસ બનાવવા માટે આપણે કૃષ્ણ ફળના બે ભાગ કરીશું. ફળની અંદર જોઈએ તો આપણે ચિયા સીડ્સ પાણીમાં પલાળ્યા હોય અને ફૂલી જાય છે, બિલકુલ તેવા લાગે છે.
બસ આ બીમાંથી આપણે જ્યુસ બનાવીશું. હવે તેને ચમચીની મદદથી આ બી બહાર કાઢી લઈશું. તમે જુઓ કેટલા સરસ રસીલા છે. આમાંથી મસ્ત મજાની ખુશ્બુ પણ આવે છે. આ બધા જ ફ્રૂટમાંથી બીને મિક્સર જારમાં કાઢી લઈએ. હું જ્યુસ બનાવવા માટે ચાર ફળનો ઉપયોગ કરવાની છું. તમારે વધારે ફળનું જ્યુસ બનાવવું હોય તો તે પ્રમાણે બનાવી શકો છો, બહુ ટેસ્ટફુલ બનશે. બસ મેં બધા જ બીને ચમચી વડે કાઢી લીધા છે. હવે આપણે પોણો કપ જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરી શકો છો. ખાંડની જગ્યાએ તમે ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં એક ગ્લાસ પાણી ઉમેરીને તેને પીસી લઈએ. પીસાઈ જાય પછી તેને બાઉલ પર ગરણો રાખીને તેને ગાળી લઈએ. બીના નાના ટુકડા થઈ ગયા છે તો તેને ચમચીથી હલાવીશું એટલે જ્યુસ અલગ થઈ જશે અને બી ગરણામાં રહી જશે. થોડું ગરણામાં પાણી નાખીશું. મેં ટોટલ ત્રણ ગ્લાસ પાણી લીધું છે. તમે વધારે પણ પાણી લઈ શકો છો. સારી રીતના મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ સરસ નેચરલ કલર સાથે હેલ્ધી ટેસ્ટી કૃષ્ણ ફળનું જ્યુસ તૈયાર છે. તો તેને સર્વિંગ ગ્લાસમાં સર્વ કરીશું. તો જોતાં જ પીવાનું મન થઈ જાય તેવો નેચરલ કલર આવ્યો છે. તમારા હજારો રોગોને દૂર કરે તેવું આ જ્યુસ બનીને તૈયાર થયું છે. હું તમને ટેસ્ટ કરીને બતાવું. એકવાર ટેસ્ટ કરશો તો વારંવાર બનાવવાનું મન થશે તેવો મસ્ત મજાનો ટેસ્ટ આવે છે. ખૂબ ખૂબ જ ટેસ્ટી છે. આ જ્યુસ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તો જરૂર એકવાર ટ્રાય કરજો. અને તમે થોડું પાણી ઉમેરીને પીસીને પછી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. પછી જ્યારે તમારે પીવું હોય ત્યારે તેમાં પાણી ઉમેરીને મિક્સ કરી દેવાનું, એટલે હેલ્ધી ટેસ્ટી જ્યુસ તૈયાર. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો.
જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.